તેરા તુજકો અર્પણ અંતર્ગત ગુમ થયેલા મોબાઈલ ફોન રીકવર કરી મૂળ માલિકને પરત સોંપતી વલસાડ રેલવે પોલીસની ટીમ. અધિક પોલીસ મહાનિર્દેશક પરીક્ષિતા રાઠોડની સૂચના મુજબ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. વસાવાના વલસાડ રેલવે સ્ટેશને આવતા જતા પેસેન્જરોના ચોરીના ગુનાઓ ઉકેલી તેઓના મુદ્દામાલ મળી આવે તેના મૂળ માલિકને પરત કરવા સૂચના આપેલ, જેના આધારે વલસાડ રેલવે પોલીસ સ્ટેશન ખાતે 13/8/2025ના રોજ એક બ્લુ કલરનો K25G Redmi કંપનીનો મોબાઈલ ફોન ચોરી થયા હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે મોબાઈલ ફોન મળી આવતા મૂળ માલિક નીતેશભાઈ મોહનભાઈ પ્રસાદને વલસાડ રેલવે પોલીસ સ્ટેશન ખાતે બોલાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરતા વલસાડ રેલવે પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.